નમસ્કાર મિત્રો, કેમ છે? આશા કરીશ કે તમે હેલ્ધી હશો અને સારા હશો. આજે નવા દિવસની શરૂઆત એક નવા બ્લોગ સાથે કરીએ છીએ. દોસ્તો, આજે એક નવા દિવસની શરૂઆત થઈ છે. દોસ્તો, આજના નવા દિવસની શરૂઆત એક નવી ઉર્જા સાથે કરીએ છીએ, સાથે નવા બ્લોગ સાથે કરીએ છીએ. જો પાછળ નિમી દેખાય છે ને, તો તમને હાઈ કહે છે, પાછળ એ ઊભી છે, એ કંઈક નવું બનાવે છે, એટલે એ બી તમારી સાથે શેર કરીશ અને મારે થોડીક એક્ટિવિટી કરવાની છે એ બી તમારી સાથે શેર કરીશ. અને દોસ્તો, જે લોકો મારી ચેનલમાં નવા છે એ લોકોને હું કહી દઉં કે હું એક જોબ કરું છું અને ગવર્મેન્ટ કંપનીમાં એઝ એ એન્જિનિયર જોબ કરું છું, જેથી હું છે ને બ્લોગ ડેઈલી નથી નાખતો, ક્યારેક અમુક અમુક દિવસના ગેપે બ્લોગ નાખું છું અને મોટે ભાગે ટ્રાવેલ બ્લોગ હોય છે અને જ્યારે ટ્રાવેલ નથી કરતો ત્યારે ક્યારેક ક્યારેક ઘરના બ્લોગ બનાવીને નાખું છું. તો દોસ્તો, નવા દિવસની શરૂઆત નવા બ્લોગ સાથે કરીએ અને જલ્દીથી કરીએ. આ નિમી કંઈક કાલે કુરિયર આવ્યું એમાંથી કાઢે છે. નિમી, શેનું કુરિયર છે?
ઓલો મોદી કરવા
હા, મોદી કેરનું. એ દોસ્તો મોદી કેરનું કરે છે, ખાલી શોખ માટે જ કરે છે, એ ક્યાંય પ્રચાર પ્રચાર કરતી નથી, ક્યાંય જતી નથી, ઘર માટે. અને જેનો ઓર્ડર આવે. શું શું છે મોદી કેરમાં? શું મંગાવ્યું છે તો?
બાથરૂમ ક્લીનર,
હે,
બાથરૂમ ક્લીનર છે,
એક બાથરૂમ ક્લીનર, પછી
એક આ મલ્ટીપર્પઝ ક્લીનર.
હા મલ્ટી મલ્ટીપર્પઝ, બધી બધામાં ક્લિનિંગમાં ચાલે.
પણ આમાં આનાથી ચિકાસ વાળું હોય ને, જે ચીમની બહુ મસ્ત સાફ થાય.
ચીમની બહુ મસ્ત સાફ થાય.
એક પેડ છે,
એક પેડ છે,
toner, three in one multipurpose cleaner, makeup remover, toner, બધું કામ કરે.
toner cleaner છે, face cleaner.
થ્રી ઇન વન છે.
ઓકે, તો આટલી વસ્તુ મંગાવી છે. અને હું તમને કહેતો હતો ને કંઈક, હે બીજું હું મંગાવ્યું?
એક ફેસ વોશ, એક ફેસ વોશ.
ફેસ વોશ મંગાવ્યો છે. હવે બીજું તમને કહેતો હતો કંઈક બનાવી. નહીં, શું બનાવ્યું તું? આપણે પેલી કાચડી કઈ ને, હુકા સૂકીની, મરચાની ને ભીંડાની ને પેલી આવતી એવી કાચરી બનાવે છે અને ગુંદાની છે. ગુંદા છે ને નિમી?
હા
હા,
હા,
ગુંદાની કાચરી છે દોસ્તો. હા, કેવી રીતે બનાવી?
આ ગુંદાને ખોલી રાતે ખોલી નાખ્યા હતા, પછી છાશમાં મીઠું હળદર નાખીને સવાર સુધી પલાળ્યા, પછી બહાર કાઢીને હવે સૂકી દેવાના.
હે, હવે શું તડકે સુકવવાના?
હમ તડકે જ ને કાચરી તો.
તડકે સુકવાના એટલે કાચરી રેડી.
હા,
પછી જ્યારે ખાવાની હોય ત્યારે તરીને ખાવાની.
તળી લેવાની. આ હું બી પહેલી વાર બનાવું છું. શીખ.
એ બી પહેલી વાર બનાવે છે, શીખે. જો તડકે મૂકવા જાય છે ત્યાં.
એ તડકે મૂકે છે. તડકે અહીંયા અત્યારે સવારે છે ને મારી આ ગેલેરીમાં તડકો આવે આગળની, અને સાંજે એટલે બપોર પછી પેલી ગેલેરીમાં આવે છે. કેટલા દિવસ તડકે મૂકવાનું? સુકાઈ જાય ત્યાં સુધી તડકે મૂકશે. અત્યારે તડકા બહુ પડે એટલે સુકાઈ જાય એવું નિમી કહે છે. તો ચાલો દોસ્તો, અમારા બંનેના દિવસની શરૂઆત આ રીતે થઈ છે, વાતોથી અને પ્લસ કામથી. અને મારે બી ઘણા બધા કામ છે. કાલે એક બ્લોગ આવશે, એનું અપલોડિંગ કરવાનું છે. કાલનો એક બ્લોગનું એડિટિંગ બાકી છે અને બીજું ઘણું બધું કામ છે. તો જેમ જેમ દિવસ આગળ વધશે એમ તમારી સાથે અમે અમારો દિવસ શેર કરતા રહેશું. જુઓ દોસ્તો, અહીંયા મેં મારા બધા સાધનો કે શસ્ત્રો જે કેવી એડિટિંગ ને યુટ્યુબર માટે આ જ શસ્ત્રો છે એ સજાવી લીધા છે. ગળામાં નેકબેન્ડ પહેરી લીધો છે અને અહીંયા મારું કામ મેં ચાલુ કરી દીધું છે. આગળ તો તમે જોઈ લીધું કે નિમી એનું કામ ચાલુ કરી દીધું છે. કે તો અમારા બંનેના દિવસની શરૂઆત એક બીજી દિવસ તરીકે થઈ છે. મારી દિવસની શરૂઆત લગભગ જનરલી આ જ રીતને હોય છે. અને હું તમને બીજું કહું તો શિફ્ટ ડ્યુટીમાં જોબ કરું છું, એટલે આ અઠવાડિયે મારી ડ્યુટી ટાઈમિંગ છે બેથી દસ, એટલે હું બપોરે બે વાગે જતો રહીશ ને દસ વાગે હું આવીશ. તો મિત્રો, તમારી સાથે અડધા દિવસમાં જે હું કરીશ એ જ શેર થશે. એટલે આ પ્રકારના જે હું બ્લોગ બનાવું છું ને દોસ્તો, એ બ્લોગ બેથી ત્રણ દિવસના ભેગા કમ્બાઈન હોય છે, કારણ કે અડધો દિવસ તો મારી ડ્યુટીમાં જાય, ત્યાં તો કંઈ કરી ના શકું, એટલે ઘરે જે એક્ટિવિટી કરું એ જ તમારી સાથે શેર કરું. તો આ બી બ્લોગ બેથી ત્રણ દિવસનો કમ્બાઈન હશે. તો ચાલો, મારી એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે, એક્ટિવિટી કરી લઉં. તો દોસ્તો, નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. એક બ્લોગ અપલોડ કરી દીધો, થોડુંક એડિટિંગ કર્યું અને હજી ઘણું બધું બાકી છે. પણ હું નાવા જતો રહ્યો તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. બહાર બહુ ગરમી છે, અત્યારથી ગરમી લાગુ પડી ગઈ છે અને નાહી ધોઈ અને હવે ભગવાનને થોડુંક મનાવી લઈ. જો આ મારું મંદિર છે, આની પહેલાં એકવાર તો બતાવી દીધેલું. જો અમારું મંદિર છે, સામે કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. સામે તમે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા છે. હવે હું બી થોડું પ્રભુ ભજન કરી લઉં. અને અમારી સોસાયટી જુઓ, અહીંથી સામે બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગ છે અને નીચે એક ગાર્ડન. તો પ્રભુ ભજન કરી લઈએ અને પછી દિવસની એક્ટિવિટી થોડીક આગળ વધારીએ. દોસ્તો, જોત જોતામાં દોઢ વાગી ગયો એની ખબર પણ ના પડી. લંચ લઈ લીધું છે અને હવે હું તૈયાર થઈ ગયો છું અને એટલે હું હવે નોકરી ઉપર જાઉં છું, જોબ ઉપર જાઉં છું. ખંભે થેલો લાગી ગયો છે જુઓ, અને તૈયારી બધી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ દોસ્તો. જુઓ, ભાખરી અને ચા ગોઠવાઈ ગઈ છે. આજનો બીજો દિવસ છે. કાલે રાત્રે લગભગ સાડા દસે આવ્યો હતો, પણ બ્લોગની આદત નથી ને એટલે કંઈ કરવાનું જ ભૂલી ગયો. ફ્રેન્કલી તમને કહું તો બ્લોગ રાત્રે ભૂલી ગયો, તો હવે મગજમાં યાદ રાખવું પડશે. જુઓ, સવાર પડી ગઈ છે, નીમી બાજુમાં ગોઠવાઈ ગઈ છે અને બંને ભાખરી અને ચા લઈને બેઠા છીએ. તો ચા નાસ્તો કરી લઈએ અને આજના દિવસની શરૂઆત કરીએ. અને હા, તમને બધાને ગુડ મોર્નિંગ કહેતા તો ભૂલી ગયો. આજના તમને બધાને મારા અને નિમી તરફથી ગુડ મોર્નિંગ.
Good morning. પંખો.
તો ચાલો દોસ્તો, આજના દિવસની શરૂઆત કરીને આજની એક્ટિવિટીની શરૂઆત કરીએ નાસ્તા સાથે.
જુઓ, હવે છે ને ઉનાળો આવી ગયો છે ને કાલે તો એકતાલીસ ડિગ્રી ટેમ્પરેચર હતું. હવે આજે ચા નાસ્તો કરી લીધો છે, હવે ટાસ્ક લેવાની છે. આ એસી અને બાજુમાં બીજો બેડરૂમ છે ને એના એસીના બે એસીના ફિલ્ટર ક્લીન કરવાના છે. તો આ એસીના ફિલ્ટર ક્લીન કરી લઈએ બંનેના. હવે ફિલ્ટર કાઢવાના છે, કાઢીને ક્લીન કરવાના છે. તો ચાલો તમે મારી સાથે જોડાઈ જાઓ ક્લીન કરવા માટે. જુઓ દોસ્તો, આ ટેબલ આપણે લઈ આવ્યા છીએ અને ટેબલને ઉપર ચડી અને કામ કરવાનું છે. અહીંથી આ ખોલી અને હા, જો આ ફિલ્ટર ક્લીન કરવાના છે. આ દર વર્ષે એકવાર ફિલ્ટર ક્લીન કરું છું. આ વખતે વધારે ખરાબ છે, આટલા ખરાબ નથી હોતા. જો હું તમને બતાવું ને, જુઓ આ ફિલ્ટર, એની હાલત જુઓ, આટલા ખરાબ ફિલ્ટર છે. અને આ ફિલ્ટર ચોક થઈ જાય ને તો કુલિંગ ઇફેક્ટ ઓછી આવે. એટલે હમણાં હમણાં છે ને કુલિંગ ઇફેક્ટ થોડીક ઓછી છે, ઓછી હતી. હવે છે ને આપણે આને થોડુંક સાફ કરી લઈએ. તો આ નિમી પાસે બ્રશ મંગાવ્યું છે, લાઈ. આમ તો જો કે આ સાફ જ છે, આ બ્રશથી સાફ કરી લઈએ. આ ખાલી આ તો અમુક અમુક બાવા હોય ને નીકળી જાય. દોસ્તો, આ છે ને એસી એસી સર્વિસ વાળા આવ્યા ને એની પાસે હું શીખો છું, બાકી આપને આવડતું નથી. બીજા રૂમનું એસી છે. હવે ત્રણ એસી છે. હવે નિમી એવું કહેતી હતી કે કરે છે તો ત્રીજાનું કરી લે, જો આના નથી કારણ ચોક એટલા પેલા જેટલા, કારણ કે આ છે ને એટલું યુઝ નથી થતું. પેલું જે અમારું જે બેડરૂમ છે ને એનું વધારે યુઝ થાય છે. જો આના એટલા બધા પેલા જેટલા ચોક નથી, પેલા તો બહુ ચોક હતા. નિમી ત્રીજા રૂમનું કહે છે. આ તો એકદમ મિનિમમ યુઝ થાય, કોઈ ગેસ્ટ આવે કે મારા ફાધર મધર આવે ને ત્યારે જ યુઝ થાય છે. આનું બી નથી ખરાબ. મેન તો પેલા નું જ ખરાબ હતું. અમારું જે માસ્ટર બેડરૂમ છે આનું તો હાવ નથી, છતાં હવે ખોયલું તો ક્લીન કરી લેજો. આનું તો બિલકુલ છે નહીં, કારણ કે આ યુઝ જ નથી થતું. અને અંદર બી એકદમ ક્લીન છે. એટલે આમાં બ્રશ નથી મારવું, કારણ કે બ્રશ મારવાથી ઘણી વાર શું થાય છે, આ બધી ડેમેજ થઈ જાય. એટલે આ એકદમ ક્લીન છે, આને બ્રશ મારવું નથી. આમાં આમાં ધૂળ છે. આ ફ્લેપર છે ને એને સાફ કરી નાખીએ. જો કેટલી બધી ધૂળ છે, જોઈ, આટલી બધી ધૂળ છે આમાં. ભીનું કપડું જો, ધીમી ભીનું કપડું લઈને આ બધા જ એસીમાં આ રીતે સાફ કરી નાખીએ. હા, હવે કંઈક સાફ થાય ભીનાથી બરાબર.
કારણ કે માટી જામી ગઈ હોય ને, વરસ દિવસ થયું હોય, અને આ તો એકદમ મિનિમમ ચાલે છે. અને હું દોસ્તો છે ને જાતે એક એક વર્ષ જ કરું છું, બે વર્ષે એકવાર ફૂલ સર્વિસ કરાવી દઉં. એટલે સર્વિસવાળાએ જ મને કીધેલું, મારો ઓળખીતો છે, મને કે દર વર્ષે કરાવવાની જરૂર નહીં, બે વર્ષે એકવાર કરી નાખો ને ફિલ્ટર ક્લીન કરતા રહો એટલે તમારે એસીની મસ્ત ઇફેક્ટ આવે. અને અને અમે એસી છે ને છવ્વીસ સત્યાવીસ ડિગ્રી રાખીએ અને ક્યારેક ક્યારેક તો અઠ્યાવીસ ડિગ્રી રાખીએ અને પંખો ફૂલ રાખીએ, એટલે બહુ ઠંડક બી ના લાગે અને તમારું પાવર કન્ઝપ્શન પણ બચે. અને અમારા એસી છે, ત્રણે ત્રણ એસી છે ને ઇન્વર્ટર ટાઈપ છે, એટલે એકદમ એકવાર ટેમ્પરેચર આવી જાય ને એટલે મિનિમમ સ્પીડ ઉપર ચાલે. ચાલો થઈ ગયું આ સાફ, આને કરી નાખીએ. બહારનું તો નિમી દર વખતે કરતી હોય છે. જુઓ દોસ્તો, આ ફિલ્ટર આવી ગયા છે અને આ આ ફિલ્ટરમાં બધાથી વધારે વધારે ખરાબ અમારા બેડરૂમના છે ફિલ્ટર. હવે એને આપણે સાફ કરવાના છે. પાણીથી, સાદા પાણીથી કરીશું ને એટલે સાફ થઈ જાય. જો આ રીતે સાફ કરવાનું થઈ ગયા સાફ. આ આમાં કંઈ નથી, ખાલી ઝાડા ને ધૂળ ને એવું જ બાજેલું છે. અને આ બી નીકળે છે, આ આ ફિલ્ટર અંદરનું એ બી કાઢી અને અલગથી સાફ કરવાનું છે. આજે સવાર સવારમાં ટાસ્ક મળી ગયો એટલે કરી નાખ્યો. આમ તો હું અઠવાડિયાથી વિચારતો હતો પણ મને ટાઈમ નહોતો મળતો. આજે ટાઈમ છે આપણી પાસે તો આપણે આ કામ હાથમાં લીધું છે. થઈ ગયું ને એકદમ ક્લીન. આ રીતે હવે બધા જ કરવાના છે, અમુક અમુક રહી ગયા છે આ રીતે, એટલે તો હાથથી જ નીકળી જાય, ડ્રાય થઈ જાય ને એકદમ એટલે. અને આની અંદરનું જે આ ફિલ્ટર છે ને એ બી સાફ થઈ ગયું છે. આ રીતે હવે બધા જ ફિલ્ટર ધીરે ધીરે સાફ કરી નાખીએ. જુઓ મિત્રો, અહીંયા તડકે ફિલ્ટર બધા સુકવવા મૂકી દીધા છે. હવે ધીરે ધીરે સુકાશે એક કલાકમાં. એક કલાક પછી જોઈ લેશું, સુકાઈ જાય તો લગાવી દેશું. અને હવે એક બીજું ટાસ્ક લેવાનો છે. ટાસ્ક એવો છે કે ફિલ્ટર ક્લીન કરવાનું છે. મેં આની પહેલાં તમને બતાવેલું કે અમે છે ને શાવરમાં ફિલ્ટર યુઝ કરીએ છીએ. તો હું તમને ફિલ્ટર બતાવું. જો આ જે સામે શાવરમાં ઉપર ફિલ્ટર દેખાય ને, એ ફિલ્ટરની અંદરની કાર્ટીજ રિપ્લેસ કરવાની છે. હવે કાર્ટીજ કેવી આવે મેં આની પહેલાં બતાવ્યું હતું, પણ નવા મારા જે સબસ્ક્રાઈબરો છે ને એને ફરી બતાવી દઉં છું. એ જે એ જે ઉપરનું જે કાર્ટીજ છે ને એ મેં કેમ લગાવ્યું, શા માટે લગાવ્યું, એ શું કામ કરે છે, બધું તમને હું એ કાર્ટીજ કાઢતા કાઢતા બતાવું છું અને કહું છું કે પાણી કે કેવા પ્રકારનું હોય ત્યાં લગાવવું જોઈએ. અને એ ટીડીએસ રિમૂવ નથી કરતું, એટલું યાદ રાખજો દોસ્તો. એ બીજું કંઈક રિમૂવ કરે છે, હું આગળ જતાં બતાવીશ. દોસ્તો આને છે ને આને કાઢવાનું છે, ઇઝીલી નીકળી જાય, જાતે જ ફિટ કરેલું છે મેં.
આ છે ને, આ આની અંદર ફિલ્ટર આવે, કાર્બન અને બધા મૌલિક અંદર કાર્બન ભરેલો હોય, કાર્બન ફિલ્ટર આવે. આ ટીડીએસ રિમૂવ નથી કરતું, પણ આ છે ને અંદર જો કેમિકલ હોય ને, કેમિકલ ને વોલાટાઇલ મટીરિયલ એ રિમૂવ કરે છે, જેને લીધે તમારા વાળ ખરતા હોય તો ખરતા ઓછા થઈ જાય, બંધ તો ના થઈ જાય એવું નથી કહેતો. અને પાણી જે છે ને એની અંદર જેટલા બધા પ્રકારના કેમિકલ હોય ને એ રિમૂવ થઈ જાય. અને આને છે ને મેક્ઝિમમ છ મહિના, તમારું પાણી કેવું છે ને એ ઉપર મેક્ઝિમમ છ મહિના ચાલે. અને અમે બે થી ત્રણ મહિને બદલાવીએ છીએ, કારણ કે અમારું પાણી બહુ ખરાબ છે. પંદરસો ટીડીએસનું પાણી છે અને અંદર કેમિકલ વાળું પાણી છે, એટલે અમે બે થી ત્રણ મહિને ચેન્જ કરીએ. અને આની કિંમત છે પાંચસો ને એંસી રૂપિયા અંદરની કાર્ટીજની. આખી તો મને લગભગ અગિયારસોની આજુબાજુ આવેલું, પણ કાર્ટીજ અમે મંગાવીએ છીએ એમેઝોનમાંથી, પાંચસો ને એંસી રૂપિયાનું પડે છે. અને કાર્ટીજ કેવું છે ને હું આ ખોલીને બતાવું તમને હમણાં. જુઓ મિત્રો, જો આ છે ને કેટલું ગંદુ છે એ આ હમણાં નિમી સાફ કરશે. પેલું મોદી કેરનું કાલે તમને તમને બતાવ્યું હતું ને, આ બ્લોગમાં તમે આગળ જોઈ લીધું હશે. એ લિક્વિડથી જો આ સોલ્યુશન આમાં ભરેલું છે એનાથી સાફ કરશે, એકદમ ચકાચક સાફ થઈ જશે. કેવું કેવું સાફ થશે જો આ નિમી સાફ કરે છે. અને આ નળ પણ સાફ થઈ જાય. નળ છે ને આ ચમકે છે ને, આને લીધે જ ચમકે છે. જુઓ નિમી સાફ કરે છે. આ રીતે મારી દેવાનું, મારીને રાખવાનું થોડી વાર.
બોટલ બીજી પણ મેં સ્પ્રે બોટલમાં ભરી દીધી.
એ સ્પ્રે બોટલમાં ભરેલું છે, બોટલ સાદી આવે છે. મેં તમને આગલા આ આ બ્લોગમાં તમે શરૂઆતમાં જોઈ લીધી હશે એ બોટલ. એ જો આ રીતે ફીણ વળશે ને આ રીતે સાફ થશે. એ બાથરૂમ ક્લીનર છે, મલ્ટીપર્પઝ નહીં. આ રહ્યું જો, આની અંદર આ બોટલમાં ભરેલું છે, એની બોટલ બીજી આવે છે. મારું પ્રતિબિંબ આવે છે અહીંયા, એટલે ઇગ્નોર કરજો. અહીંયા અરીસો છે મારો. જો આ મેં ફિલ્ટરને ખોલવામાં બહુ મોટી ટાસ્ક છે, કારણ કે એકવાર સ્કેલિંગ થઈ જાય ને એટલે મારે લગભગ પંદર વીસ મિનિટ ખોલવામાં ગઈ. જો આ રીતે ખુલે અને ખુલી અને આની આની અંદર છે ને આ રીતનું ફિલ્ટર નીકળે. આની અંદર ત્રણ લેયર હોય, કાર્બનના અલગ અલગ સાઇઝના બે લેયર અને એક પથ્થર જેવું લેયર હોય છે સિલિકાનું કે એનું. જો આ રહ્યું આ ફિલ્ટર તમને એકદમ નજીકથી બતાવું ને તો આ ટાઈપનું આ ફિલ્ટર છે. આ ફિલ્ટર આપણે દર બે મહિને અમે ચેન્જ કરીએ, બે થી ત્રણ મહિને. તો આ ફિલ્ટરને આપણે સર કરી દીધું સાઈડમાં. નિમી, નવું ફિલ્ટર ક્યાં છે? આ કેટલો ગંદો હતો, કેટલું ગ્રીન ગ્રીન આ ફરતી બાજુ સ્કેલિંગ હતું ને, અને અહીંયા બી સ્કેલિંગ હતું આ બાજુ, તો ચકાચક થઈ ગયો ને. એ આ સોલ્યુશનનું કમાલ છે. બાથરૂમ ક્લીનર મોદી કેરનું, એડવર્ટાઈઝ નથી પણ અમે વાપરીએ છીએ એટલા માટે કહું છું. એટલે મસ્ત ક્લીન થઈ જાય, એસેસરી નળ બળ બધું જ.
કેમ સાફ મસ્ત નળ બતાવો તમને સાફ કરીને. આ છે નળ પર કરી દેવાનું, બરાબર. પછી આવું કોઈ ટૂથબ્રશ કે કંઈક લઈ લેવાનું. એકદમ મસ્ત નવા જેવા નળ થઈ જાય. કેવો નળ આ તમે, કેવો મસ્ત થઈ ગયો, એકદમ નવા જેવા થઈ ગયા ને. હવે કોરા કપડાથી ધોઈ નાખવાનું, એટલે તમને વધારે ખબર પડશે. બહુ સરસ પ્રોડક્ટ છે બાથરૂમ ક્લીનર માટે. જોવો તમે, જોવો રિઝલ્ટ જોવો પહેલા પહેલાનું ને પછીનું. તમે લોકો કહેજો મને કોમેન્ટ કરીને કે કેવી પ્રોડક્ટ છે ખરેખર. જો દેખાય છે તમને ફેર આમાં?
મિત્રો, નિમીજી ધીરે ધીરે બોલવાનું ચાલુ કરે છે ને માઇકમાં બોલવાની આદત નથી, એટલે જરા ક્ષમા કરજો ને કોમેન્ટ કરીને જણાવજો કે તમે સારું બોલો છો, બોલતા શીખ બોલો. હવે આની અંદર છે ને આપણે ફિલ્ટર કાઢવાનું છે. રિવર સોફ્ટ કંપનીનું છે, બેંગ્લોરની કોઈ કંપની છે, બેંગ્લોરથી આવે છે. આ છે ને માર્કો રિવર સોફ્ટ, રિવર સોફ્ટનું ફિલ્ટર છે. આ નવે નવું આ રીતનું છે. તમને બતાવું બેયનો ડિફરન્સ. આ આ જે છે ને એ ત્રણ ચાર મહિના જૂનું છે ને આ નવું છે, એટલે આટલું કાળું છે, કાળું થઈ ગયું. જુઓ આ બાજુ બી જુઓ અને આનું આ બાજુ બી જુઓ. હવે આને આની અંદર ફિટ કરી, ફિટ કરવું બી સિમ્પલ છે. આની અંદર બે ફિલ્ટર પણ આવે છે, એટલે તમારી માટી કે કોઈ આવતું હોય ને તો આની અંદર ફિલ્ટર કરી લે, બે ફિલ્ટર. એટલે હવે આપણે આને આની અંદર ફિટ કરતા તમને કહું તો એકદમ ઈઝી છે. જો આ રીતે આમ આ થઈ ગયું બોક્સ અપ. જો શાવરમાં આની અંદર આમ લગાવી દેવાનું. આ શાવરમાં લાગી ગયું ને, આ શાવરમાં લાગી ગયું. હવે આને આમ પેલી ઉપર ફિટ કર્યું હતું ને એ રીતે ફિટ કરી દઉં છું. જુઓ મિત્રો, લાગી ગયું છે. હવે આને છે ને ચાલુ કરો ને ત્યારે શરૂઆતમાં દોઢ થી બે ડોલ પાણી એમને આમ જવા દેવાનું. જો કાળું કાળું નીકળશે. જો નીકળ્યું ને કાળું કાળું, જો તમને અહીં નીચે બતાવું, જો આ કાળું કાળું નીકળે. હા, એટલે દોઢ થી બે ડોલ એમને આમ જવા દેવાનું, એટલે બધું અંદરનું જે કાળાશ ને જે ખરાબ ભાગ હોય ને નીકળી જાય. આનાથી કોઈ નુકસાની ના જાય. કંપની જ કહે છે કે એ રીતે ફ્લશ કરી દેવાનું એટલે ચિકાસ વાળું થોડુંક અંદરનું હોય ને નીકળી જાય. જો કાળું કાળું થઈ ગયું ને, ક્લીન થઈ ગયા છે. અને ફિલ્ટર આપણે લગાડી લઈએ. જો આ રીતે આ સિમ્પલ છે, જે જેવી રીતે કાઢ્યા ને એવી રીતે લગાડવા એ સિમ્પલ છે. લાગી ગયું ને, એકદમ સિમ્પલ છે. જો લાગી ગયું. જો મિત્રો, આ બે ફિલ્ટર લાગી ગયા ને અને હવે કરી દઈએ બંધ. થઈ ગયું ને બંધ, એસી રેડી. એટલે આને ચાલુ કરીશું એટલે આ બંધ થઈ જશે. તો ચાલો બધાય આ રીતે લગાવી દઈએ. દોસ્તો, નાહી ધોઈને હું તૈયાર થઈ ગયો છું અને અહીંયા મેં મારા શસ્ત્રો સજાવી લીધા છે કાલની જેમ આજે પણ. હવે થોડું ઘણું એડિટિંગ કરી લઉં. કાલના તમારા માટેનો બ્લોગ અપલોડ કરવાનું મૂકવાનું છે, એટલે અપલોડમાં મૂકી દઉં. એ બી એક રેસીપી તમારી સાથે શેર કરવાના છીએ, એની એનો બ્લોગ છે, એટલે કાલે બે વાગે આવશે, એટલે એ અપલોડ કરવા મૂકી દઈશ. આ તક તો લગભગ અઠવાડિયા દસ દિવસ પછી બ્લોગ આવશે, ત્યાં સુધીમાં તમે લગભગ એ બ્લોગ જોઈ લીધો હશે. તો ચાલો રૂટીન કામ બતાવી દઉં. મારે પેપર વાંચવાનું પણ બાકી છે, એટલે પેપર પણ હું વાંચી લઉં, ન્યૂઝ સાથે તાલમેલ મેળવી લઉં, કારણ કે આપણે વર્તમાન પ્રવાહમાં શું શું ચાલતું હોય એ ઉપર છેલ્લું જાણી લેવું જોઈએ. વધારે ઊંડું નહીં ઉતરવાનું, કારણ કે આજકાલના ન્યૂઝ એવા હોય છે ને કે મગજ ખરાબ કરી દે. થોડું થોડું ઉપર ઉપરથી વાંચી લેવાનું. હું પણ ટીવીમાં ન્યૂઝ જોઉં તો ફટાફટ પેલું હંડ્રેડ ને આવે ને એ ન્યૂઝ જોઈ લઉં છું, કારણ કે વધારે ડિસ્કસ ને ચર્ચાઓને વધારે એમાં ઉતરવા જઈએ તો મગજ ખરાબ થાય છે, કારણ કે માહોલ અત્યારે એવો થઈ ગયો છે ને ન્યૂઝ ચેનલ એને ચડાવી અને બળાવીને એવું રજૂ કરે છે ને કે આપણું મગજ ખરાબ થઈ જાય છે. એટલે ઉપર ઉપરથી ન્યૂઝ જોઈ લેવાના. તો ચાલો રૂટીન કામ ચાલુ કરી દઉં છું. જે ઘરનું કામ હતું એ પૂરું થઈ ગયું છે, તો હવે રૂટીન કામમાં વળગીએ. દોસ્તો, વાત વાતમાં અને જોત જોતામાં સમય ક્યાં પસાર થઈ ગયો એની ખબર ના પડી. એક વાગી ગયો છે અને મેં જમી લીધું છે. જમીને હવે ઓફિસે જઈશ. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે બધા બ્લોગની જેમ આજનો બ્લોગ તમને ગમશે. જો આજનો મારો બ્લોગ ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.